કે કે રામ રામ સીતારામ. અમે કામ બનાવ્યું?
ઉંદલો.
કીણીએ બનાવી દીધો?
માયા.
વાહ, એ જોયું કેવો બનાવ્યો હોય?
નથી દવો.
નાથી તો તો થોડો દેખાય. હાલ એ દેખાણો હોય.
સીતારામ દાયરાની. તો જો હું જા માંડવી વીણવા. આજે લગભગ ચૌદ જણા આવ્યા. કાલે આવ્યા હતા એટલે આજ આજે લગભગ વીણવાનું કામકાજ થઈ જાય પૂરું. જયભાઈ અહીંયા કામ કરે હે એને હા ભાઈ હેઠે પછી આજે ચૌદ જ આવ્યા હે ને. વાહ, બકાલું નેદવાનું હાલે. એ જા સડે જાય.
હાલો હું ચાલુ કરા હો.
માલે ઉઈ દુઈ કાન.
હે ભાઈ, એ ધૂળ નીકળે જાય હે પાઈમાંથી.
ઉઈ દુઈ.
એ નીકળે જાય જાય એમાંથી હાલી હે એટલી આંગળીઓમાં ગીરે જાય. હાલો જયભાઈ તો એનો કામકાજ કરે ને હું ઓલે હેઠે જા, ઈ હેઠેથી એના ભેગી જ હા એટલા ને આજ તો ભગવાન કરે ને લગભગ થઈ જાય માંડવી વીણવાનું કામકાજ પૂરું. અમારે એટલા દી કઈ વીણવા નતા આવ્યા. માંડવી ઉપાડવા ભેગી કરવા ત્રણ દી આવ્યા હતા. એ પછી પાછા બે દી વીણવા આવ્યા હતા હિંહલી વાળા, તે પાંચ દી. પછી એક દી આવ્યા હતા જામવાડી વાળા, છ દી. ને આ આવે ને એની આજ ત્રીજો દી હે. હા, ત્રીજો દી જ છે. સાત આઠ ને નવ દી. કાં હોય ઓલા કઈ કીએ બોલે તો કામ બોલતા હોય. નવ દી આવ્યા ને એક દી હાજી આવ્યા હતા ઓપનરમાં કાઢવા બાર વાગ્યા સુધી, તો દહક દી આવ્યા. તો આજ તાલ અહીં મતલબ ઉપાડવાથી વીણવા સુધીમાં હજે ઓપનરમાં કાઢવાના ત્રણ દી થાય એ તો બાકી જ છે.
ને આજ કામકાજ પૂરું થઈ જાય. આજે આ પેલી દાણામાં વીણે, પછી પાછી બીજી દાણા હાકે પાવડા. આજે અમે કે ઓછા આવી જતા, રિક્ષાવાળો ભાઈ કે ઓછા ન આવે, કે હું એમાંથી ના કીણી કીણી પાડા કે આવી છે તો બધા આવી છે, બધા આવ્યા તો પછી બીજી દાણી પાવડામાંથી વીણેલી. આ ખેતરમાં જે મોડું થયું હતું ને તે ઠાવકી તૂટી માંડવી. જો આમાં ઠાવકા દોડવા આવે તો બીજી દાણ પાવડામાંથી છે ને હારામાં હારી માંડવી લગભગ તો નીકળીએ ને અહીંયા આવ્યા એટલે એને નાતા ન પડે. આજ બીજી દાણી પાવડામાંથી વીણેલી. તો આજ નદીનું હે કામકાજ વીણવાનું છે, ઓપનરમાં કાઢવાનો ને હમે કરવાની રી. હાલો તો એવું ભાગા એના ભેગી
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બપોરા કરવા.
બપોર ટાણું થઈ ગયું. ઓરો બનાવ્યો કામ?
હા, ઓરો વઘારેલો.
વાહ, ઓરો.
આ મગ બાફ્યા હતા, તે મગ રાખ્યા, કોઈને ખાવા આવી તો. આ સલાડ, રોટલા, આ મકાઈના, આ બાજરાના પૂરી ઉટકેલી, દહીં, સાય.
હા, રોટલા બાકી દહીં.
હાલો ખાવા બધા.
હાલો ખાવા. આજ તો એટલે વેસવા વાળો આવ્યો તો લીધું કઈ?
હા, એ ઓલા ડબલા લીધા, એક સાબુદાની લીધી, એવું લીધું.
હા હા, તે મેં કયું.
કાનના મેલ કાઢવાનું લીધું. બોલો પોતું હતું ને કયો પ્રતાપ ની તકે ને એટલે હું અસલ હતું, બે વર્ષની ગેરંટી વાળું.
હા હા
અંદર સ્ટીલનું ઓલું ફેરે ને, સ્ટીલનું હતું.
હા હા
એ કે બે ત્રણ વર્ષ તો કઈ ન થાય, પણ બે વર્ષની તો કે હું ગેરંટી આપું.
હા,
પણ પ્રતાપ કે ઈને જ લેવું, ઓલું મગવું ને કેવું મગવે પ્રતાપ.
આ લીધા લાગે. આ હા, આમાં આનાથી ઝીણકા બે ઈ હે કઈ? હા, શિયા ડબલા ધાણા લે લઈએ. જ્યાં આમાં ઈવાની વારી સાકુડી લે.
ખાવા તો ખા, ખાની કોણ ના પાડે.
જયભાઈ ને લાડવા.
લાડવા લીધા જ, બિસ્કુટ ખાતો હતો એ લાડવો ખાતો હોય.
હા.
રામ રામ સીતારામ બધાની, કી હે મજામાં? તો આજ હું નીકળ્યો એક સારું કામ કરવા કે અમારા સબસ્ક્રાઈબર છે ને ઇંગ્લેન્ડના, એ આ ઇન્ડિયા આવ્યા ને ઇન્ડિયા આવે ને એ તો પહેલેથી જ અમારો વ્લોગ જોતા, પણ આ આ ઇન્ડિયા આવ્યા ને તે એણે ઇંગ્લેન્ડ હતો ને તે જ મને ફોન કર્યો હતો કે તમારા મમ્મીજી વજન ઉતારે ને ને રામદેવનો ડાયાબિટીસનો વિડીયો એણે જોયો હતો, તે કે મારે વજન પણ ઉતારવાનો છે અને ડાયાબિટીસ પણ છે, તો અમે અમારા માર્ગદર્શક હતા એના એરી અમે વાત કરાવી દીધી, એ અમારું માર્ગદર્શન એણીએ કર્યું. ને એ વટાણે અહીંયા ઇન્ડિયામાં આવ્યા ને તો અમે ઇન્ડિયામાં એ આવ્યા ને તે દુજીણા હાટું એની પર્સનલાઇઝ કીટ હતી ને એ ઓર્ડર કરી દીધી હતી. તો એ વટાણે એ લગ્નમાંથી ને બધા એમાંથી ફ્રી થયા. તો અટાણે હું નવર્યો થયો ને તો હું કા એની જે પર્સનલાઇઝ કીટ બનાવેલ છે ને એ હું એને દે આવવા. તો હું અટાણે નીકળ્યો, અમારા માર્ગદર્શક છે એણે ઘેર જાય, ત્યાંથી એની કીટ કલેક્ટ કરે અને અમારા જે સબસ્ક્રાઈબર છે ને એને હું આ પુગાડવા જાય. તો એવા હાટું થઈને હું એ કાં કે હું સારું કામ કરવા નીકળ્યો કે મારા માનું રિઝલ્ટ એણીએ જોયું, રામદેવનું રિઝલ્ટ જોયું ને પછી એણી થયું કે આપણી સ્વસ્થ થવું જોઈએ ને આપણી આ વસ્તુ જો લીધી આપણી લઈએ ને ટ્રાય કરીએ તો આપણી પણ સારું થાય ને એણે લીધે અમણી પણ આશીર્વાદ જડીએ કે એનું સ્વાસ્થ્ય સારું થાય તો એણી થાય કે ના ના આના લીધે અમારું સ્વસ્થ સારું થયું તો એને લીધે અમણે આશીર્વાદ જડીએ. તો અમે મદદ કરવાનું જે વિચાર્યું હતું ને કે અમે આ વિડીયા થ્રુ લોકોની મદદ કર્યું, તો એને લીધે અમે આજ એક પહેલા માણસની મદદ કરીએ ને જો એ લેવાને હું એને દેવા જાય ને તો મને એક અનેરો આનંદ થાય કે હાલો આપણે લીધે કોકનું જીવન સુધરીએ કે આપણે લીધે કોક સ્વસ્થ થાય એ. તો એવા હાટુ હાલો હું જ્યાં હટાણે દેવા તો હું એ તમને દેખાડી આગળ બધું લેન દેવાને જાય ને એ. તો જો હું પૂગે આવ્યો અમારા માર્ગદર્શક છે ને એની વાડીએ ને એના પાસેથી જે આપણે પર્સનલાઇઝ કીટ ન્યુટ્રિશનની લેવાની હતી ને એ મેં લઈ લીધી. તો એવું આગળ ખોટાણા હાટું નીકળે. તો જોવો હું પૂગે આવ્યો લાખીબેનના ઘેર ને લાખીબેન ત્યાં હોય કે ન હોય આગળ અંદર જઈએ તો ખબર પડે. એણે કીટ દેવાની છે તે કીટ દે દા. તો જો હું આવતો રહ્યો, લાખીબેનને દેવા જવાની હતી કીટ તે હું દે આવ્યો, બપોરા કરી લીધા ને જો હમણાં તો ખબર નહોતા કઈ કે એની તૈયાર રાખ્યું અહીં આવું. ભાઈ કે જઈ હાટું હે ને કે આ ચોકલેટ લેતા જજો મને કે ચાલ્યું.
દેતા જાય હે.
હા એ ત્યાં વાડી મૂકતા કાતા હું કીટ દેવા ગયો ને તો તરત ત્યાંથી એણી કહ્યું કે આ કે તમારે હાટું મૂકતા કે તમારે લઈ જવાનું હે.
હા
આ વોટ્સએપમાં એનો મેસેજ આવ્યો હતો કે વાડી જઈ હાટું કે મૂક્યું મેં કે તે ચોકલેટ તે લેતા જજો.
હા ચોકલેટ
તો હું કા ત્યાં જાય ને તાર કે કે જઈને અમે હમણાં ચોકલેટ બંધ કર્યું, તાવ ને શરદી થઈ હતી. પછી એની પછી બીજા ત્યાં ઉતા હું તો નતો રાખતો, તો એને દેધી જ. પછી એને આપણેથી બહુ કંઈ કહેવાય નહીં. પછી હું લેતો આવ્યો.
લાખીબેન તો નતા ને
લાખીબેન નહોતા, હું કે લાખીબેન ભેગા થઈ જાય, પણ લાખીબેન ભેગા નથી થયા. પણ હજે એક એની હજે એક વસ્તુ દેવા જવાની હે, તે તું ભેગા થઈ જાય ને તો તે તું પાછા વિડીયોમાં આવી ગયા. તો આ ચોકલેટ મોકલાવી જોઈએ હાટું એના હાટું thank you લાખીબેન, અમને બહુ જ સારું લાગ્યું. લેવા લેવાય તો નહીં, પણ તોય તમે મૂકતા ગાતા ને કોઈક બીજાને ન્યા ઉતા ને એને પછી મારાથી ઓલું ન થયું, ના ન પણાણું. તો લાખીબેન હોત તો હું ન લેત. લાખીબેન ને કહેત કે ના ના ઈ
કામ જઈને હમણાં શરદી ને તાવ ને છે તો હમણાં થોડી હમણાં તો ઓલી તો બધી પૂરી થઈ ગયું લેવાય ને.
હા એ બધી ત્યાં હમણાં લેવાય ને હમણાં થોડુંક વધારે એને ઓલું થઈ ગયું હતું ને તે તો આ મૂકી દી હું હાસવીને કારક કારક દી હું, પણ એની પાસે ખબર પડે જાય ને તો વાહો ન મૂકે દીવા હાટું એને નથી કયું અમે.
હા, જઈની કે કે નેટ ચોકલેટ તો કે કે હે ને રહોડામાં એ દુકાન નાખી દો કે.
એવું હે.
અને આ જો અમારા વિડીયો જોતા હોય ને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પછી વિડીયો જોતા હોય કાંઈ એમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક પણ આપી દેજો. અને લાખીબેનની એકદાન પાછો ખૂબ ખૂબ thank you અને ધન્યવાદ.
ધન્યવાદ, thank you. હા બોલ,
હા, એ કે thank you લાખીબા.
કેવી ચોકલેટ હતી?
અસલ.
અસલની હતી ને?